તો હવામાન વિભાગે આગામી દિવસોમાં હીટવેવની આગાહી કરી છે, ત્યારે આજે ગરમીનું ક્યાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ. અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે અહીં પિસ્તાલીસ ડિગ્રી અને તેની ઉપર તાપમાનનો પારો જઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અહીં આજે કાળઝાળ ગરમીનો સામનો લોકોને કરવો પડશે અને સવારથી જ અગિયાર વાગ્યાથી જ તાપમાનનો પારો દિવસે ને દિવસે અને સમય સાથે વધતો જઈ રહ્યો છે. હવે વાત કરીએ ઓરેન્જ એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ, બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આપને અહીં આપ ગ્રાફિક્સની માધ્યમથી સમજાવી રહ્યા છીએ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટ અપાયું છે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદમાં અને બીજી તરફ રેડ એલર્ટ અપાયું છે અમદાવાદ અને ગાંધીનગરમાં. આ તરફ ઓરેન્જ એલર્ટ જુનાગઢ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ આપવામાં આવ્યું છે. એટલે આ તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અહીં લોકોને હીટવેવનો સામનો કરવો પડશે. તાપમાનનો પારો હજુ આગામી પાંચ દિવસ નીચે નહીં ઉતરે. ફરી એક વખત વાત કરીશું યલો એલર્ટની. દ્વારકા, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, એટલે આ એવા વિસ્તારો છે કે જેઓ દરિયાકાંઠે વસતા છે, જેના કારણે ત્યાં ઓછી ગરમી પડશે બાકીના જિલ્લાઓની કમ્પેરમાં. વડોદરા અને નવસારીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો વડોદરા, નવસારીમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, એટલે આ તમામ જગ્યાએ ઓરેન્જ, યલો અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.